રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હાલ હું બીચ ઉપર બેઠો છું, થોડીક વાર ટાઈમ હતો તો મેં કીધું ચાલો તમારા બધા સાથે થોડીક વાર વાત કરું અહીંયા, થોડીક વારનો ટાઈમ છે તો. બપોરનો સમય થયો છે, અત્યારે વાગ્યા છે 1:30 વાગ્યો છે, 1:30. એટલે જ્યારે આવું ને ત્યારે બીચ ઉપર તો હું ઘુમરો મારું જ. તો અત્યારે મેં કીધું હાલો મારું ઘુમરો, અને પછી બેઠો હતો અહીંયા તો મેં કીધું હાલો તમને પણ થોડીક વાર બતાવું. નજીક તો બહુ પવન છે, દરિયામાં લોકો નાય પણ છે અહીંયા, જેને નાહવું હોય એને આવો નાવા. મુનારભાઈ કેમ છો, ક્યાં છો? તેલ અવિવ બીચ ઉપર છું ભાઈ. રાજભાઈ સિસોદિયા ગુડ આફ્ટરનૂન. આવો હોલિડે કરવા આવો, નહીંતર ઘરે બેસીને જોવો તો ખરી કેવી હોય બીચ. બીજું તો ઠીક, હોલિડે કરવા તો હવે ખબર નહીં ક્યારે આવો, આ ટાઈમ મળે ત્યારે આવજો, બીજું તો હું. જય દ્વારકાધીશ. બા ક્યાં છે? બા લંડનમાં છે, હું તેલ અવીવમાં છું. કૃષ્ણ good afternoon. Hello Rajubhai, કેમ છો? બસ મજામાં છું. ઘણા બધા કામકાજમાંથી પરવાર્યો અને પછી હવે એમ થયું કે જરાક વાર એના દરિયે બેસવાની મજા આવે. અને અહીંયા તો પાછો આમ ક્રિસ્ટલ વોટર છે, જો આમ મસ્ત, એટલે આમ એવું મજા આવે, એમ કે બેહવાની મજા આવે એવો છે મસ્ત. રામ રામ ભાઈ, સુનિલભાઈ રામ રામ, રામ રામ, બધાને રામ રામ. તો માણસો છે બધા નાય છે ને ગુમરા મારે છે ને બધા આડાવરા આડાવરા થાય છે. તમે કેમ છો બધા મજામાં ના? સુનિલભાઈ, રાજુભાઈ વિઝાનું કંઈક કરો ભાઈ. વિઝાનું ના, વિઝા તો ભાઈ ઈમાનદારી સત્કર્મ હોય તો વિઝા તો ઘેર દેવા આવે, બરોબર. પણ આ ડિગ્રી આ જોઈએ છે મારી પાસે છે ને, હું જો એજન્ટ નથી, એજન્ટ હોય ને તો હમણાં તમારું કરી દઉં. હું તો કોઈ સારા માણસ કરતા હોય ને એની આંગળી સીંધો છું, બરોબર, એટલું જ મારું કામ છે. તો વિઝા તો દુનિયાની છે, એવું નથી કે નથી. અત્યારે અહીંયા આ દેહમાં આવવા માટે પણ લોકો છે ને કેટલા બધા એમ કે નથી વિઝા મળતી, છતાંય પણ આ જો તો આપણામાં હોય ને તો તમે ગમે ત્યારે આવી શકો. હું આ 2 મહિનામાં બીજી વખત આવ્યો, એક વખત નહીં, એક મહિનામાં બીજી વખત. એક સમય હતો કે જ્યારે હું પણ આ દેશની વિઝા માટે લાઈનમાં ઊભો હતો. એટલે આજે 15 વર્ષ પહેલાંની વાત કરું તમને. એનો આખો વિડીયો બનાવ્યો છે પાછો, એ તો આવશે એનો વિડીયો. પણ અત્યારે તો બસ અહીંયા મોજ કરીએ. અને વિઝાઓ તો ઘણા દેશની છે, બરોબર.
દેખાય કેવું તમને? રાજુભાઈ બિયર પી લીધું? ભાઈ, બિયર નથી પીતા હો ભાઈ. ત્યાં જોજો, મિસાઇલ ના આવે હો. હમણાં જ આવી, હમણાં જે આ બાજુ એક પડી, બરોબર? એટલે અહીં એ તો અહીંયા નોર્મલ છે. આવી જગ્યામાં કેટલો ખાટલો નાખીને બેસી જવું. જે અહીંયા લંબાવી શકીએ. હમણાં હું અહીંયા આમ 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 અહીંયા નીચે આવી રીતે ઢાકલો છે, પણ મને તડકો ખાવાની મજા આવે, કારણ કે અમે ઠંડીના દેશમાં રહીએ ને, એટલે અત્યારે તડકો ખાવાની મજા આવે, તડકે બેઠો છે. એટલે અહીંયા તમારે આમ લંબાવવું હોય ને તો આમ તમે લંબાવી શકો મસ્ત. અહીંયા કોઈ કહે ને, એ અહીંયા નીચે ઓલી ખુરશીઓ છે, આ બાજુ છે આમ લાલ કલરની, ત્યાં અમે લંબાવો. વધારે તો અહીંયા તડકો ખાવાની મજા આવે. આવો તડકો ખાવા આવો. એ તમે પણ દરિયામાં ડૂબકો મારો. હું દરિયામાં બહુ ઓછો, દરિયામાં ક્યારેય બહુ નાતો ન, એક બે વખત નાહ્યો હતો. આ બાજુ ઈલાજ ગયો હતો ને, ત્યાં આમ દરિયાની અંદર માછલા જોવાના હોય ને ઘણું બધું જોવાનું હોય. દેખાય તમને કેવું ક્લિયર દેખાય છે કે નહીં? તમારે રાજુભાઈ નિવૃત્તિ ક્યારે અને ક્યાં વિતાવવાના? ભાઈ, નિવૃત્તિ જ, અત્યારે હું નિવૃત્ત જ છું, બરોબર? અત્યારે જ વીરભાઈ, અત્યારે નિવૃત્ત જ છું. દેખાય છે ને બધાને? કેમ કે ત્યાં જઈશ ને તો વાવડો બહુ આવશે, પણ ટ્રાય કરીશ તમને કે થોડુંક બતાવવાની કંઈક થોડું થોડું બધું. જા હવે બધા અહીંયા બીચ છે આવી મસ્ત. લોકોને જીવવું હોય ને તો મસ્ત દુનિયા છે જીવવાની. કેવી મસ્ત દુનિયા છે. અલગ અલગ દેશમાં તમે જાઓ ને ત્યારે તમને ખબર પડે કેવા મસ્ત બધા કામ કરે, ખાઈ પીને મજા કરે, પણ લોકોને શાંતિ જોતી નથી અને શાંતિ બીજાને લેવા નથી દેવા. એટલે એકબીજા એકબીજા શું છે કે ખબર નહીં. મસ્ત પવન આવે હો. તમને વિડીયોમાં પણ પવન તો આવતો હશે, પણ હવે શું કરું. ઓલી બાજુ શું છે કે પાછા ટેપ વાગે, એટલે આમાં શું છે કે બધું લાઈવ તમને બતાવવામાં મ્યુઝિક આવી જાય ને બહુ બધા લોચા થાય છે. આમાં શું છે કે તમારે કેવું વાતાવરણ છે? અમારે તો મસ્ત તડકો ખાવાની મજા આવે એવો તડકો છે હો શિયાળાનો. તમારે કેવો છે? હાલો, નજીક નજીક જવાની ટ્રાય કરું, પવન તો આવી છે. તમે લોકોને વિઝા આપવામાં મદદ કરો એટલે તમને પણ સથવારો થાય ને. હા ભાઈ, સથવારો તો થાય, સથવારો ન થાય, પગ ખેંચે, બરોબર? હમણાં જ એક તાજો દાખલો બન્યો હતો, જેની માં મરી ગઈ એની મદદ કરી, બરોબર? આ તો લાઈવ તમે કીધું ને કે સથવારો થાય એની વાત કરું. હું તો મારી તો એક ઓલી સિસ્ટમ થઈ ગઈ છે કે મદદ કરવાની, પણ જેની માં ન હોય, ગરીબ માણસ હોય, એની મદદ કરી ને એ જ પાછો આપણા પગ ખેંચે. એટલે છે ને આવાને તો મદદ જ ન કરાય. હું તો કહું કે મેં તો કરી, આ તો મારો તો રિયલ દાખલો છે. તમે કીધું ને કે હથવારો, હથવારો હોય પગ ગાઢે, એટલે આપણા લોકોને કોઈ મદદ નથી કરવાની એનું કારણ જ આ છે, બરોબર? તો ભાઈ તમે કીધું ને ડ્રાઈવર માટે પેલા લાઈવને લાઈક કરજો બધા. મુંબઈ મેં બહુ ગરમી છે, ગરમ હવા તો જેવી હવા ચાલે છે અમારે મુંબઈમાં. હા, અહીંયા તો અત્યારે તડકો ખાવાની મજા આવો એવો છે તડકો મસ્ત. અહીંયા આવી ઝીણકી ઝીણકી સાયકલો બધા લઈ અને નીકળી જાય. હેલો, એવો બધા ફ્રેન્ડલી છે, ફ્રેન્ડલી છે બધા, હાય હેલો કરે એમ બોલે. જે આવી રીતે આમ એ જો તડકો ખાવા ભાઈ બેઠો, જે આવી રીતે હું હે ને અહીંયા હમણાં બેસી શકું, બેસવું હોય તો અહીંયા બેસવાનું, તડકો ગાડી તડકો ખાવા. રેતી છે હો અસલ. તુષારભાઈ ટ્રક ડ્રાઈવર માટે ને, ટ્રક ડ્રાઈવર માટે ને બધું. શીલા ભાભી ક્યાં છે? એ રહ્યા. હા ભાઈ, શું લઈને નીકળ્યા? ઊભા ઊભા હાકીને ગયા. એ છે ને, એ અહીંયાની ભાષામાં કોકીનેટ કહે છે. એટલે એ અહીંયા છે ને લાઇટ ઉપર હલાવવાના આવે છે. તમે ગમે ત્યાં સિટીમાં હેલ્મેટ પહેરીને હલાવી શકો. અમુક કન્ટ્રીમાં બેન કરે, કારણ કે ગમે ત્યાંથી ગાડીને વચમાંથી ગમે ત્યાંથી આડાવડા નીકળે માણસ, એટલે હવે ધીમે ધીમે બેન કરતા જાય છે. એ અહીંયા બધા દેશોમાં છે. આ બાજુ આપણે લગભગ છે, ખબર નહીં હોય કે ન હોય. હમણાં કોઈ બીજું પાછું નીકળશે. જે આ બાજુ આવે છે તો તમને ટ્રાય કરું બતાવવાની. જ્યાં અહીંયા આ પણ અહીંયા આવા આવી રીતે આવા પણ હોય, એ પણ જે આવી રીતે આમ ઓલું કરે, ઝીણકા ઝીણકા લાઇટ વાળા બધા હોય. આ કયું પ્લેસ છે, ક્યાં આવ્યું આ પ્લેસ રાજુભાઈ? ઇટાલીમાં કઈ બાજુ આ પ્લેસ છે? ઇટાલીમાં નથી, આ તેલ અવીવમાં છે ભાઈ.
પછી હું તો આમ ને આમ ને આમ ને આમ ને જાય, આ બાજુ જવાનો છે, ઘુમરો મારીશ. પણ તમને અત્યારે થોડુંક અહીંયા મેં કીધું લાઈવ ને મજા અલગ છે, તો બતાવી દઉં. હજી ભાઈ, તમે બધી વખતે ભાભીને નાસ્તો લેવા મોકલી દો છો, ક્યારેક તમે પણ રૂપિયા આપતા જાઓ. ના ભાઈ ના, આપણે રૂપિયા તો મારા જ છે ને, એ વાપરે કે હું વાપરું, બંને એક જ છે ને. પણ હું તમને લાઈવ બતાવું ને એટલે પછી એને નાસ્તો લેવા મોકલી દઉં. <laughs> મસ્ત મજા છે વેકેશન. ભાગશાળી છે કે અત્યારે કરોડો લોકો કામ કરતા હશે ત્યારે આપણે વેકેશન કરીએ છીએ. ભગવાનની કૃપા, બસ કાયમી માટે લાઈફ ટાઈમ આવી રીતે વેકેશન કરતા રહીએ. જે અહીંયા મસ્ત શૂટિંગ કરે છે, રીલ્સ બનાવે છે. બહુ મોટી રીલ્સ છે જે અહીંયા આવી રીતે અહીંયા બેસવું હોય તો બેસી શકો. જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી. ગરમી બહુ ખાધી હોય ને તો ઠંડી ખાવાની મજા આવે ને ઠંડી બહુ ખાધી હોય ને તો ગરમી ખાવાની મજા આવે. એ રીતે બહુ દુઃખ પડે ને તો સુખમાંય મજા આવે, નહીતર પછી સુખમાંય માણસને મજા ના આવે. અને સુખ બહુ ભોગવું હોય ને એને પછી દુઃખ. આ બધું શું છે કે એક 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 સિક્કાની બે બાજુ છે. હાલો, હું પછી એને આ બાજુ આમ જાય, પછી ખબર નહીં એ બાજુ ઇન્ટરનેટ આવે કે નથી આવતું, તો મને ખબર નથી. ઇન્ડિયા પાછું ગુજરાત તમારા ગામ પાસે ક્યારે આવવાના છો? હરીની ઈચ્છા, મારા હરીને જ્યારે ઈચ્છા થાય ત્યારે, બરાબર. હરી ઈચ્છા ને હરી કૃપા, મોજ કરવાની જ્યાં રહીએ ત્યાં. સબ ભૂમિ ગોપાલ કે, બરોબર, જ્યાં રહીએ ત્યાં.
જ્યાં રહેવાનું ત્યાં મોજમાં રહેવાનું. બાકી એમ કરીએ કે આ દિવસે એટલા પૈસા આપણી પાસે હશે તો જ મોજ કરશું, એ તો ખબર નથી. એ તો બધું હે ને એ ડ્રીમ છે. Live this moment here and now. Rajubhai, તમે ગમે ત્યારે ગમે ત્યાં જઈ શકો અને અમે ત્યાં જવા માટે બહુ મહેનત કરીએ છીએ, પણ મારો સામળિયો ઊંડી સ્વીકારે તો થાય. ભાઈ, સાંભળીએ તો કહે કે ઈમાનદારી નીતિ ભાગવત ગીતામાં લખ્યું, તુલસીદાસજીએ કીધું, પણ આપણે એ તો માનવું નથી. વાંધો એ છે ભાઈ. હાવ સીધું ને સાદું હે, પણ આપણે એના અંધશ્રદ્ધામાં માનવું, પણ શ્રદ્ધામાં માનવું નથી. આ ચોખ્ખું છે, હાવ સીધું ને સાદું છે. નીતિ રાખવી, ઈમાનદારીથી કામ કરવું. 50 રૂપિયાનું કામ કરો ને 500નું કામ કરો, આ બધું વ્યાજ સહિત મારો સામળિયો આપે, બરોબર? આવું છે. આવું રોકડું રોકડું રોકડિયું વાતું છે. રોકડિયું કે ને ઉધારમાં નથી, રોકડું આપણે તો જોઈએ. મોક્ષ, આને મોક્ષ કહેવાય, રોકડો મોક્ષ. મરી ગયા પછી કંઈક કરીએ ને કંઈક મળે ન મળે, એનો કોઈ સુધી હજી પુરાવો નથી. આ રોકડો મોક્ષ. મજા કરો ને જિંદગીમાં, એ સમજવાનું કે સાત પેઢીના પુનાઈ છે, કામ કર્મ સારા છે, બસ. કોઈનું બૂસ નહીં મારવાનું અને બૂસ મારે એવો ધંધોય નહીં કરવાનો, બિઝનેસ નહીં કરવાનો. કોઈ પણ પ્રાણીઓને નુકસાન થાય, દુનિયાને નુકસાન થાય. મેં કેટલા બધા ધંધા બિઝનેસ બંધ કરી દીધા, કારણ કે એનાથી કાંઈ પણ કોઈને નુકસાન ન થવું જોઈએ. બસ કામ, મહેનત, ઈમાનદારીની મજૂરી કરી લેવી, બેઈમાનનો બિઝનેસ ન કરવો, સુખી થવું હોય તો. હવે તમે કહો કે તમે અહીંયા આવવા માટે ઊંડી નથી શીખવાડતો, હું ગમે ત્યારે આવી શકું, એટલો ફેર છે ભાઈ. હું તો શું છે કે સાચું કહું, પણ હવે સાચું અત્યારે શું છે કે બધાને ઇન્સ્ટન્ટ જોઈએ ભાઈ. પણ રાહતના ખાતા ગોરવાય ભાઈ જવું પડે અહીંયા આવવા માટે થઈને, એવું નથી. ભગવાન કસોટી કરે કે ભાઈ આ જોઈએ તો ખરી સરકારનું ખોટું કરે કે નથી. હાલમાં પણ હું 50,000 રૂપિયા મહિને, 50-60 હજાર ટેક્સ ભરું સરકારને, અહીંયા ને અહીંયા ને જ્યાં હું રહું છું ત્યાં, બરોબર? એટલે ઈમાનદારીથી એમ. બાકી તો ટેક્સ ચોરી કરવી, આ કરવું, તે કરવું, એ ચોરી તો થઈ ને, ભલે ને ગમે એમ હોય તો. જેને જોતું હોય ને એને રોકડો. કયા દેશમાં છો? તેલ અવિવ છે. તમે કોઈ બિઝનેસ કરો છો કે જોબ રાજુભાઈ? હું બિઝનેસ કરું ને જોબ કરું, ઈમાનદારીનો, બેઈમાનીનો નહીં. આજે શું ખાધું તમે લંચમાં? બાજરાના રોટલા, ઇટાલિયન પિઝા? ના, મેં ફલાફલ ખાધું, ફલાફલ. અહીંયાનું બેસ્ટ ફલાફલ છે, એ ખાધું, બરોબર? જમવાનું દરરોજ અલગ અલગ દેશમાં અલગ અલગ હોય. સુધા એમ સુખાનંદ, જય સિયારામ. રાજુભાઈ, લંડનમાં મેડિકલ સ્ટોર હોય તેમાં કેવી કમાણી છે? હવે એ આપણે કોઈ દી મેડિકલ કરી નથી એટલે ખબર નથી કેવી કમાણી છે, બરોબર? અહીંયા મેડિકલની કમાણી તો હવે ખબર નહીં કઈ રીતના હોય, જાણ્યું નથી, કારણ કે એટલે એના વિશે કોઈ છે નહીં માહિતી, બરોબર? જીવનમાં કોઈની હાય ન લેવાની, પ્રિતેશભાઈ પટેલ. બસ, હા, સિમ્પલ અને સાદું છે. જમવામાં શું ખાધું તમે? બાજરાના રોટલા, ઇટાલિયન પિઝા. શોભનાબેન બેરા, જય શ્રી કૃષ્ણ. રાજુભાઈ, કાયમી ઇન્ડિયામાં રોજ મહેનત કરીએ ભાઈ, પણ ત્યાં આવવા માટે મેળ નથી આવતો ભાઈ. ઈમાનદારીથી કરો, બેઈમાનીથી નહીં. તમારા આત્માને પૂછજો. ઈમાનદારીથી તમે કરો, જે રોજ મળતું હોય ને એનાથી પાંચ ગણું કામ કરો. યાર, અમે રાહતમાં સરકારનું રાહત કામ આવતું હતું ને, તો કમર તોડી નાખી, ત્યાં લગન રાહત કામ કરેલું છે મેં પોતે. આજે હું પણ અહીંયા બેઠો બેઠો વિચાર કરું કે ભગવાનની કૃપા તો જુઓ, નીતિ હોય તો ઊંડી સ્વીકારે ભાઈ. આ જ દેશમાં એક દિવસ આવવા, એક દિવસ માટે આજથી 15 વર્ષ પહેલા આવવા માટે 3 મહિના ભૂખ્યા અને તરસ્યા બોમ્બે કાઢ્યા હતા. 3 મહિના, એક દિવસ નહીં. બોમ્બેમાં તો ના રોટલો આપે તો રોટલો ન મળે ને રોટલો આપે તો ઓટલો ન મળે. આજ લોટની ઘંટી કોઈ હોય કે નહીં હોય હોય. એ તો કહો, શીલા ભાભી ક્યાં છે શોપિંગ કરવા? એ અહીંયા શોપિંગ કરવા ગયા. એ વાહ, મોટું બધું શોપિંગ મોલ છે. મારે કંઈ લેવાનું ન હોય, મારે તો દરરોજ અલગ અલગ દેશમાં જવાનું હોય, એટલે કંઈ બહુ લેવાનું ન હોય, કારણ કે હું લેવું લેવું બધું હવે બધા ખબર હોય ક્યાં હું મળે, બધું એક જેવું હોય. આપણે સીધું પાછું સીધું સાદું જીવન છે આપણું, કંઈ સિમ્પલ જીવન છે આપણે, કંઈ હોય નહીં. બે જોડી કપડાની વાત થઈ પૂરી. આપણે જેવા છે એવા આપણે. એ તો કહો દિવાળી આવશે, આવશે, આવશે. ઇટાલિયન ભાષામાં કંઈ કહો તમને. Ciao, buongiorno, come stai? Tutto bene? Dove sei adesso? Vieni qui. Fare bagno? લ્યો, સમજણ પડી કઈ તો કીજો મને. મસ્ત દરિયો છો ભાઈ. એ તો વિડીયામાં તો ખબર નહીં કેવું દેખાતું હોય તમને તો, પણ જે રિયાલિટી તો છે. તમારી હેરસ્ટાઈલ બતાડો રાજુભાઈ. હેરસ્ટાઈલમાં કઈ નથી, અહીંયાથી કાપી નાખ્યા, અહીંયાથી કાપી નાખ્યા, વાત થઈ પૂરી. અહીંયા નથી રાખ્યા એટલે આવું છે. પાછું જો અહીંયા દરિયો છે અને દરિયે કિનારે જીમ છે ભાઈ, જીમ. જો અહીંયા, જે અહીંયા બધા જીમ કરે, તમે થોડીક વાર નાહી શકો અને નાહી અને પછી જીમ કરી શકો. અને અહીંયા તમારે વોલીબોલ ને રમવું હોય તો એ રમી શકો. અહીંયા વોલીબોલ રમી શકો, જીમમાં પણ તમે જઈ શકો, એટલે કે જીમ કરી શકો, કસરત કરી શકો, વોલીબોલ રમી શકો. જો સામે ઓલી જારી દેખાય ને પીરી પીરી, એ વોલીબોલ રમવાની છે, બરોબર?
વાહ, સરસ દીવાની સંપન્ન. બસ સરસ છે, બધું સરસ છે, મસ્ત છે. થોડીક વાર મેં કીધું હાલો તમને લાઈવ અત્યારે તમે એમ ખાલી તમે અહીંયા નથી, તમારે અહીંયા આવવાનો ખર્ચો નથી, તમે ઘરે બેસીને આરામથી આ બધું જોઈ શકો. બરોબર. હું હવે છે ને હવે આગળ ઘુમરો મારીશ આમ થોડોક. ચાલો તો વળી પાછા ક્યાંક. વાહ સરસ ભાઈ, રાજુભાઈ જલ્દી. હા કાંતિલાલભાઈ, ચાલો તો પરિવાર પાછા વળી મળશું. ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબ, ફેસબુકમાં જ્યાં એ લોકોને લાઈવ બતાવી દઉં, કારણ કે બધામાં અલગ અલગ જોડાયેલા હોય તો બધાને લાઈવના આજની ઘડી તે રળિયામણી. બસ મોજ કરો મોજ. તમે કહેશો મોજ તો બધાને કરવી હોય, પણ કામ કરો મોજ કરો. જ્યાં અહીંયા બે બે જણા બેસીને જાય, જો ઓલું તમને હમણાં ઓલું બતાવ્યું હતું ને એ પાછું બતાવું. ચલો લાઈટ વાળો છે, બે બે જણા, બે માણસ બેસીને જાય જો. <laughs> ચાલો તો પછી વારે ફરી પાછા મળશું. ઘણા બધા વીડિયો ઉતાર્યા, પણ હવે વીડિયો ઉતારે ને એને પાછા શું છે કે એમાં મ્યુઝિક હોય ને આન તેન હોય ને એને એડિટિંગ કરો ને પાછા મૂકવાનો ટાઈમ લાગે, તો ટાઈમ ઓછો છે. આવી રીતે 5-10 મિનિટનો હોય એટલે હવે મેં કીધું લાઈવ બધાને બતાવી દેવાની, થોડીક વાર વાત કરી લેવાની તમારા જે કામકાજ હોય એના. અહીંયા કેટલા વાગ્યા? અહીંયા વાગ્યા અત્યારે 1:45 થયા, બપોરના 1:45. ભાઈ 2016માં એકવાર ગયો હતો અને 4 મહિનામાં મારા પપ્પા એક્સપાયરમાં ઓફ થઈ ગયા ભાઈ. પછી હું 10 મહિના પછી આવ્યો ઇન્ડિયામાં. ભાઈ હું રાતની ચોકડી કરીને ગયો તો ભાઈ ત્યાં ન રહેવું જોવું શું ત્યાં આવું છે, ખબર ન પડી કંઈ હું તમે કીધું એ. 2016માં એકવાર ગયો હતો અને 4 મહિનામાં મારા પપ્પા એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા. પછી હું 10 મહિનામાં પાછો આવી ગયો. ઓકે, 10 મહિનામાં પાછા આવી ગયા. તો આ એક જ વખત એન્ટ્રી આપે કામ કરવાની, પછી નથી આપતા, એ તમને ખબર હશે અહીંયા તમે આવ્યા હોય તો. ચાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.